મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા રાજકોટ ખાતે વુમન્સ ડે નિમિત્તે સાંજે 4થી 6 દરમિયાન યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. ત્યારે રાજકોટમાં ચાલતા યોગ ક્લાસીસના બહેનો દ્વારા અલગ અલગ યોગ પરફોર્મન્સ, તેમાં જે બહેનોનું પરફોર્મન્સ સારું હશે તેમને 1થી 3 નંબર આપવામાં આવશે. આ પ્રોગ્રામનું સંપૂર્ણ સંચાલન રાજકોટ પતંજલિ યોગ સમિતિના નીતિન કેસરિયા અને રાજકોટ મહિલા પતંજલિ યોગ સમિતિના નિશા ઠુમરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવશે. ત્યારે મહિલા પતંજલિ યોગ સમિતિ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ છે નિશાબેન ઠુમર. હું 16 વર્ષ થયા પતંજલિમાં કામ કરી રહી છું જિલ્લા અધ્યક્ષ તરીકે. અત્યારે અમે સ્વામીજીના કાર્ય હેઠળ અને બાલકૃષ્ણજીના કાર્ય હેઠળ કામ કરી રહ્યા છીએ અને સૂક્ષ્મ ઉપસ્થિતિની સાથે અમે કામ કરવા જઈ રહ્યા છીએ. જે મારો મુખ્ય હેતુ એવો છે કે નારી શક્તિને બિરદાવવાનો છે. 8 માર્ચ આવી રહી છે એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. એમાં અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ કે બહેનો પોતાની શક્તિને કેવી રીતે બહાર લઈ આવે, એટલે યોગ દ્વારા બહાર લઈ આવવા માટેનો અમે પ્રયત્ન કરીએ છીએ. તો યોગ શા માટે કરવા જોઈએ? તો કે પોતાનું જીવન નિરોગી રહે અને માનસિક શારીરિક લેવલ અપ રહે એટલા માટે યોગ કરવા જોઈએ. એટલે આપણે લોકોને એ કહેવા માગીએ છીએ કે યોગ કરશો તો તમારું હેલ્થ, વેલ્થ અને હેપીનેસ સારું રહેશે. અને અમે અત્યારે જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ એમાં એક કારોબારી નીમવા માગીએ છીએ પતંજલિમાં. એમાં કારોબારીનું એક મોટી ટીમ ભાઈઓની બનાવશું, એક બહેનોની બનાવશું અને બીજું વોર્ડ વાઇઝ અમે ઝોન વાઇઝ એક પ્રભારી બનાવવામાં આવશે. જે લોકોને આમાં ઇન્ટરેસ્ટ હોય તે નિશાબેન ઠુમર અને નીતિનભાઈ કેસરિયાનો સંપર્ક કરી શકે છે. બીજું કે રાજકોટના લોકોને અમે આમંત્રિત કરી રહ્યા છીએ કે જે લોકો અમને પ્રોત્સાહિત કરવા માગતા હોય અને પોતાને ઇન્ટરેસ્ટ હોય તે લોકો પણ અમારી સાથે આવે એવી અમારી આશા છે. અને અમારું જે સ્થળ છે તે બસ સ્ટેન્ડની પાછળ કૃષ્ણ ચિકિત્સાલય છે, ત્યાં અમારો 4થી 6નો ટાઈમ છે. અમે લોકોને પૂરેપૂરું બહેનોને અમે મોટિવેશન કરવા માગીએ છીએ કે એક હાઉસવાઈફ છે તે ઘરમાં ન બેસી રહેતા પોતાની શક્તિને બિરદાવે અને યોગથી પોતાનું જીવન સ્વસ્થ અને નિરોગી બનાવે.